જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ફરાળમાં લેવાતો શક્કરિયાનો શીરો. શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં છસો ગ્રામ અંદાજિત શક્કરિયા લીધા છે, સફેદ કલરના. લાલ આવે છે એ નથી લેવાના, લાલમાં ઓલા નસોડા નીકળે એટલા માટે. આ એકદમ પ્લેન આવે છે અંદરથી, એટલે મેં આ વ્હાઈટ કલરના લીધા છે. આનો આપણે શીરો બનાવશું, ફરાળમાં લઈ શકાય છે. હવે આપણે આને છાલ ઉતારીને સુધારી લેશું. આ શીરો આપણે અલગ રીતના જ બનાવવાનો છે. આપણે ચાલો બનાવીએ. એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે એક ચમચો ઘી નાખીશું દેશી. આપણે અલગ રીતના જ બનાવવાનો છે, આપણે બાફીને નથી બનાવવાનો. આ રીતના બનાવવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે અને નાના બાળકો ન ખાતા હોય તો ખાય છે. આ એટલો મસ્ત બને છે. હવે તેમાં આપણે આ સમારેલું સક્કરિયું નાખી દઈશું. આ રીતના આપણે હલાવી રાખવાનું છે. ચારથી પાંચ મિનિટ આ રીતના હલાવી રાખવાનું છે આપણે, એટલે મસ્ત ચડી જશે. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતના આપણે ધીમે ગેસે ચડવા દેવાનું છે. મસ્ત કલર થઈ ગયો છે. આ આ શીરો તમે ફરાળમાં લઈ શકો છો, કોઈ પણ વ્રતમાં ખાઈ શકો છો. હવે આપણે એને ધીમે આંચ ઉપર આપણે ઢાંકીને રાખી દેશું. હવે આપણે એને ઢાંકીને રાખી દેશું. ત્રણથી ચાર મિનિટ આ રીતના રહેવા દેશું એટલે મસ્ત ચડી જશે. ધીમો ગેસ રાખવાનો છે આપણે. હવે આપણે ખોલીને જોશું, મસ્ત બફાઈ ગયા છે. આપણે તપાસ કરી જોઈએ, સરસ બફાઈ ગયા છે. તમારે ધીમો ગેસ રાખવાનો છે, નહીં તો નીચે બેસી જશે. મસ્ત બફાઈ ગયા છે. હવે આપણે એનો ચૂંદો કરી લેશું. આ રીતના સરળતાથી ચૂંદો થઈ જાય છે એટલે મસ્ત બફાઈ ગયા છે. આ રીતનો ચૂંદો પહેલાં કરી લેશું, ત્યાર પછી આપણે દૂધ ઉમેરીશું.
આ રીતના તમે જરૂર એકવાર ટ્રાય મારજો. આ રીતના મસ્ત ચૂંદો થઈ ગયો છે આપણો. આ રીતના બધું કરી લેવાનું છે આપણે. હવે તેમાં આપણે દૂધ ઉમેરી દઈશું. મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. અડધો લીટર, અડધો કિલો શક્કરિયા છે તો અડધો લીટર દૂધ લીધું છે મેં. તમે જાડા પાતળો જે રીતના ખાતા હોય રીતના લઈ શકો છો. હવે બધું આ રીતના મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે ખાંડ ઉમેરી દેશું. મેં અંદાજિત દોઢસોથી પોણા બસો ગ્રામ લીધી છે. પાવડર ઉમેરી દેશું. બધું મિક્સ કરી દેશું. હવે આને ફરીથી આપણે અડધી ધીમી આંચ ઉપર છે ને ઢાંકીને રહેવા દેશું, એટલે મસ્ત ચડી જશે, એકરસ થઈ જશે, ગાંઠા પણ નહીં રહે, એકદમ સરસ ચડી જશે. આ શીરો નાના મોટાને બધાને જ ખાવાની મજા આવે છે. એકવાર ખાશો તો આંગળા ચાટતા રહી જશો, એટલો મસ્ત બને છે આ શીરો. હવે તેને ગેસ ફૂલ કરી ધીમો કરીને આપણે ધીમી આંચ ઉપર ચડવા દેશું, ધીમે ધીમે ઢાંકી દેશું. ઉભરાય નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે, દૂધ નખાઈ ગયું છે એટલા માટે. હવે ત્રણથી ચાર મિનિટ આમણમ રહેવા દેશું. હવે આપણે ખોલીને જોશું. મસ્ત ચડી ગયો છે, નીચે બેઠો પણ નથી, મસ્ત ચડી ગયો છે. આ રીતના બનાવવાનો છે. તમે જાડા પાતળું પાતળું થીક બનાવી શકો છો. અને તમને એમ લાગે કે ચડી આમ ગાંઠા ગાંઠા રહેશે તો તમે બ્લેન્ડર પર પણ મારી શકો છો. મેં એ કોઈ વસ્તુ કરી નથી, આમ આ રીતના જ મેં બનાવ્યો છે. મસ્ત ચડી ગયો છે. હવે ગેસ બંધ કરી દેશું. હવે તેની માથે આપણે કાજુ બદામ પિસ્તા વેરી દેશું. આને તમે સ્કીપ કરી શકો છો.
નું નામ છે Kathiyawadi Annpurna kitchen. જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching guys.